આ siddhivinayak મંદિરેથી પાંચ વર્ષે દીકરો મળ્યો બનેલી ઘટના. આ રાજકોટમાં રહેતો પટેલ પરિવાર બહારથી જોવામાં સંપૂર્ણ સુખી લાગતો. આ પિતા મનોજ પટેલ નાની ઇલેક્ટ્રોનિક્સ દુકાન ચલાવતા, આ તેનાથી ઘરનું ગુજરાન ચાલતું. આ માતા કાવ્યાબેન ઘર સંભાળતી અને એકમાત્ર દીકરા અનિરુદ્ધનું જીવન ઘડતી. અનિરુદ્ધ ઉંમરે માત્ર આઠ વર્ષનો, આ પણ વિચારથી ઘણો મોટો લાગતો. આ તેને ગણપતિ બાપા પ્રત્યે ખાસ લગાવ હતો. આ દર બુધવારે ઘરમાં દીવો કરાવતો. આ શાળામાં જઈને પણ ગણપતિ બાપાની વાતો કરતો. આ કાવ્યાને ઘણી વખત આશ્ચર્ય થતું કે આ દીકરામાં આટલી શ્રદ્ધા ક્યાંથી આવી? આ મનોજ મજાકમાં કહેતો, આ દીકરો નહીં, આ જાણે ઘરમાં નાનો સાધુ આવ્યો હોય એવું લાગે. આ પરિવારના દિવસો હસતા રમતા પસાર થતા હતા. આ કોઈને ખબર નહોતી કે આ સુખી દ્રશ્ય પાછળ અંધકારનું તોફાન છુપાયેલું છે. એક રવિવારના દિવસે શહેરમાં મોટો મેળો ભરાયો હતો. રંગબેરંગી લાઇટો, રમકડાની દુકાનો, મીઠાઈની સુગંધ અને બાળકોની ખુશીભરી ચીસો. આખું વાતાવરણ ઉત્સવ જેવું હતું. આ મનોજે કાવ્યાને કહ્યું, ચાલ, અનિરુદ્ધને પણ લઈ જઈએ. આ બહુ દિવસથી તે કહેતો હતો. અનિરુદ્ધ ખુશીમાં ઉછળતો હતો. આ તે નવા કપડાં પહેરીને તૈયાર થયો. આ ગણપતિ બાપાનું નામ લઈ બહાર નીકળ્યો. આ મેળામાં પહોંચતા જ તે ચારે બાજુ જોઈને આશ્ચર્યમાં પડી ગયો. આ મમ્મી, આ જુઓ કેટલું મોટું ચક્ર છે. પપ્પા, ત્યાં જુઓ બલૂન વાળો. આ કાવ્યા તેનો હાથ મજબૂતીથી પકડી રાખતી હતી, આ કારણ કે ભીડ ઘણી હતી. આ મનોજ પાછળ ચાલતો હતો. આ મીઠાઈ લેવા માટે થોડીવાર અટક્યો. આ એ ક્ષણે અનિરુદ્ધે આગળ દોડીને રમકડાની દુકાન તરફ નજર કરી અને અજાણતા માતાનો હાથ છૂટી ગયો. આ કાવ્યાએ તરત આજુબાજુ જોયું, આ પરંતુ અનિરુદ્ધ નજરમાંથી ઓઝલ થઈ ગયો. આ પ્રથમ તો કાવ્યાને લાગ્યું કે આ દીકરો થોડું આગળ જ ગયો હશે. આ તેણે આજુબાજુ જોયું અને બોલાવ્યો, અનિરુદ્ધ, અનિરુદ્ધ. અવાજ ભીડમાં ખોવાઈ ગયો. આ મનોજ દોડી આવ્યો. આ બંને અલગ અલગ દિશામાં શોધવા લાગ્યા. આ લોકોને પૂછવા લાગ્યા, આ દુકાનદારોને બતાવ્યું, આ પરંતુ કોઈને ખબર નહીં કે આ બાળક ક્યાં ગયો. થોડા સમયમાં કાવ્યાની આંખોમાં પાણી ભરાઈ આવ્યું. આ મનોજ, આપણો દીકરો ક્યાં ગયો? આ મનોજ તેને શાંત પાડવાનો પ્રયાસ કરતો હતો, પરંતુ તેના પોતાના હૃદયમાં ડર ઉતરી ગયો હતો. આ પોલીસને જાણ કરવામાં આવી. આ લાઉડ સ્પીકરમાં જાહેરાત થઈ, આઠ વર્ષનું બાળક, આ નામ અનિરુદ્ધ પટેલ, આ માતા પિતા શોધી રહ્યા છે. આ પરંતુ રાત પડી ગઈ. મેળો ખાલી થવા લાગ્યો. અનિરુદ્ધ ક્યાંય મળ્યો નહીં. આ રાત કાવ્યા અને મનોજ માટે જીવનની સૌથી લાંબી રાત બની.
આ પોલીસ સ્ટેશનમાં બેઠા બેઠા કાવ્યા સતત રડતી રહી. આ તેના મનમાં એક જ પ્રશ્ન હતો, આ મારો દીકરો ક્યાં હશે? આ કોઈએ તેને નુકસાન તો નહીં કર્યું હોય? આ મનોજ મૌન બેઠો હતો, આ પરંતુ અંદરથી તૂટી રહ્યો હતો. આ સવારે અખબારમાં દીકરાનો ફોટો છપાયો. શહેરમાં પોસ્ટર લગાવાયા. સંબંધીઓ, મિત્રો, આ બધા મદદ માટે આગળ આવ્યા. આ કોઈએ કહ્યું કે બાળક ટ્રેનમાં ચઢી ગયો હશે. આ કોઈએ કહ્યું કે આ કોઈ ટોળકી તેને લઈ ગઈ હશે. આ પરંતુ કોઈ પાસે ચોક્કસ જવાબ નહોતો. આ દિવસો અઠવાડિયામાં બદલાયા, અઠવાડિયા મહિનામાં. અનિરુદ્ધનો રૂમ યથાવત હતો. આ તેની શાળાની બેગ ખૂણે લટકી રહી હતી. આ તેના રમકડા ધૂળ ખાતા હતા. આ કાવ્યા રોજ સવારે તેના કપડાને સ્પર્શ કરતી અને આંખો ભીની થઈ જતી. આ મનોજ દુકાન પર જતો, પરંતુ ધ્યાન ક્યાંય લાગતું નહીં. આ ગ્રાહક સાથે વાત કરતા પણ અચાનક દીકરાની યાદ આવી જતી. આ દરેક તહેવાર, આ દરેક સંકષ્ટી ચોથ, દરેક ગણેશ ચતુર્થીમાં આ કાવ્યા દીવો કરતી, આંખો મીસીને કહેતી, ગણપતિ બાપા, આ મારો દીકરો મને પાછો આપજો. આ શ્રદ્ધા હવે આશાનો એકમાત્ર દીવો બની ગઈ હતી. એક વર્ષ પૂરું થયું, પછી બીજું, પછી ત્રીજું. આ સમાજના લોકો ધીમે ધીમે કહેવા લાગ્યા, હવે ભૂલી જાઓ, ભગવાનની મરજી. આ પરંતુ માતાનું દિલ આ વાત સ્વીકારતું નહોતું. આ તે રોજ રસ્તા પર કોઈ બાળકને જોવે તો થંભી જતી. આ ક્યારેક તેને લાગતું કે આ સામે આવતો છોકરો અનિરુદ્ધ જ છે. આ તે દોડી જાય. આ પણ નજીક પહોંચતા સમજાય કે ભૂલ થઈ ગઈ. આ રીતે તેના મન પર ઘા પડતા રહ્યા. આ ડોક્ટરે કહ્યું કે કાવ્યાને માનસિક આઘાત લાગ્યો છે, આ તેને દવાઓ આપવી પડી. આ મનોજ એક તરફ પત્નીને સંભાળતો હતો અને બીજી તરફ દીકરાની શોધ કરતો હતો. આ ઘરનું વાતાવરણ હાસ્યથી ભરેલું હતું, આ તે હવે શાંતિ અને આંસુથી ભરાઈ ગયું. આ દરમિયાન શહેરથી દૂર એક અલગ જ કહાની ચાલતી હતી, આ જેના વિશે પટેલ પરિવારને કોઈ ખબર નહોતી. આ મેળાની એ રાતે અનિરુદ્ધ ભીડમાં ખોવાઈને રસ્તાની બાજુ ઊભો રહી ગયો હતો. આ તે ડરથી રડતો હતો. આ ત્યારે એક અજાણી વ્યક્તિ તેને રમકડું આપવાના બહાને પાસે લઈ ગઈ. આ પછી બીજી જગ્યાએ લઈ જઈને તેને ખાવાનું આપ્યું. આ નાના બાળકને સમજ નહોતી કે તેની સાથે શું થઈ રહ્યું છે. આ બીજા દિવસે તે મુંબઈની ભીડમાં હતો, આ જ્યાં તેનું નામ બદલાઈ ગયું. હા, હવે તેને આદિત્ય કહેવામાં આવતું. તેને ભીખ માગવાનું શીખવાડવામાં આવ્યું. આ શરૂઆતમાં તે રડતો હતો, આ મારે મારી મમ્મી પાસે જવું છે. આ પરંતુ સમય સાથે તેનો અવાજ દબાવી દેવામાં આવ્યો. આ દિવસો પસાર થતા ગયા અને અનિરુદ્ધ ધીમે ધીમે આદિત્ય બની ગયો. આદિત્ય રોજ રસ્તા ઉપર ફરતો, આ મંદિરોની બહાર બેસતો.
આ તેને પોતાના જૂના ઘરની યાદ ધૂંધળી થવા લાગી. આ પરંતુ એક વાત સ્પષ્ટ રહી, આ ગણપતિ બાપાનું નામ. આ જ્યાં જ્યાં ગણપતિની મૂર્તિ દેખાય આ ત્યાં તે અટકી જતો. આ તેને ખબર નહોતી કે આ તેની માતા રોજ ગણપતિ બાપા પાસે તેની માટે રડી રહી છે. આ સમય બંને તરફ વહેતો રહ્યો. એક તરફ માતા પિતા આશામાં જીવી રહ્યા હતા, આ બીજી તરફ દીકરો અજાણ્યા શહેરમાં જીવતો હતો. આ પાંચ વર્ષ પસાર થયા. આ કાવ્યાની તબિયત વધારે બગડવા લાગી. આ ડોક્ટરે કહ્યું, આ જો તેને કોઈ આશા નહીં મળે તો આ દુઃખ શરીર ખાઈ જશે. એ રાત્રે મનોજે પહેલીવાર સિદ્ધિવિનાયક મંદિરમાં માનતા કરવાનો નિર્ણય લીધો. આ તેણે કહ્યું, આ જો મારો દીકરો ક્યાંય જીવતો હોય તો મને કોઈ સંકેત આપજો. આ કાવ્યા એ સાંભળીને રડી પડી, હું એકવાર તેને જોઈ લઉં, આ પછી મરી જાઉં તો પણ ચાલે. આ મનોજે તેના હાથ પકડીને કહ્યું, આ તું હિંમત રાખ, આ ભગવાન પર ભરોસો રાખ. આ પટેલ પરિવારને એ ખબર નહોતી કે આ જે મંદિર પાસે તેઓ આશા બાંધી રહ્યા છે, એ જ મંદિર તેમના દીકરાને રોજ જોઈ રહ્યું છે. આ સિદ્ધિવિનાયક મંદિરની બહાર દરરોજ એક યુવાન ભીખ માંગતો હતો, આ જેને કોઈ ઓળખતું નહોતું, આ પરંતુ જેની આંખોમાં એક અજીબ ખાલીપણું હતું. આ તેને ખબર નહોતી કે આ તે જ ગુમ થયેલો અનિરુદ્ધ છે. આ પાંચ વર્ષ પછી કાવ્યાના જીવનમાં રાતો ઊંઘ વગર પસાર થવા લાગી. આ દિવસભર તે દીકરાની તસવીર સામે બેસી રહેતી અને રાત્રે આંખ બંધ કરતા જ અનિરુદ્ધનો ચહેરો સામે આવી જતો. એક એવી જ રાત્રે, આ જ્યારે વરસાદ ધીમે ધીમે વરસી રહ્યો હતો અને ઘરમાં અજીબ શાંતિ હતી, આ ત્યારે કાવ્યાને એક સ્વપ્ન આવ્યું. આ તેણે જોયું કે અનિરુદ્ધ મેલા કપડામાં બેઠો છે. આ પાછળ એક મોટું મંદિર છે અને સામે દીવો બળે છે. આ તે હાથ હલાવીને બોલાવે છે, આ મમ્મી, હું અહીં છું, આ મને લેવા આવો. આ કાવ્યા ઊંઘમાંથી શીશ સાથે ઉઠી ગઈ. આખું શરીર ધ્રુજતું હતું, આંખોમાં પાણી અને દિલમાં અજીબ આશા. આ તેણે મનોજને જગાડ્યો અને સ્વપ્ન વિશે બધું કહી દીધું. આ મનોજ પ્રથમ તો ચૂપ રહ્યો, આ પરંતુ કાવ્યાના ચહેરા પર લાંબા સમય પછી પહેલીવાર કોઈ આશાની ઝલક દેખાઈ હતી. આ તેણે ધીમે કહ્યું, આ શાયદ ભગવાન કોઈ સંકેત આપી રહ્યા છે. આ કાવ્યએ એ જ ક્ષણે કહ્યું, આ મારે મુંબઈ જવું છે, આ સિદ્ધિવિનાયક મંદિરમાં. આ મનોજને ડર હતો કે આ ફરી આશા તૂટશે, આ પરંતુ પત્નીની હાલત જોઈને તે ના કહી શક્યો નહીં.
આ બીજા દિવસે તેઓ મુસાફરીની તૈયારી કરવા લાગ્યા. આ વર્ષો પછી પહેલીવાર કાવ્યાએ દીકરાના કપડાં બહાર કાઢ્યા અને તેને હાથમાં લઈ રડી પડી. આ મનોજે તેને સાંત્વના આપી. આ ટ્રેનમાં બેઠા ત્યારે કાવ્યાની આંખો બહાર દોડતા દ્રશ્યોમાં નહોતી, આ પરંતુ અંદર એક જ વિચાર હતો, આ શું આ યાત્રા મારી કિસ્મત બદલી દેશે? આ મુંબઈ પહોંચતા જ ભીડ, અવાજ અને હલચલ જોઈને કાવ્યાને ડર લાગ્યો. આ કારણ કે એ જ ભીડ તો તેનો દીકરો લઈ ગઈ હતી. આ મનોજ તેનો હાથ મજબૂતીથી પકડીને ચાલતો રહ્યો. આ બંને સિદ્ધિવિનાયક મંદિર તરફ વધ્યા. આ રસ્તામાં દરેક પગલે કાવ્યા મનમાં દીકરાનું નામ બોલતી હતી. આ મંદિરની લાંબી લાઈન જોઈને તેને થાક લાગ્યો, આ પરંતુ તે કહેતી રહી, હું જ્યાં સુધી દર્શન ન કરું આ ત્યાં સુધી ઊભી રહીશ. આ એ જ સમય દરમિયાન આ મંદિરની બહાર દરરોજની જેમ એક યુવાન બેઠો હતો. આ નામ તો હવે બધા તેને આદિત્ય કહીને ઓળખતા, આ પરંતુ અંદર ક્યાંક ભૂલાયેલું નામ અનિરુદ્ધ હજુ જીવતું હતું. આ તે સિદ્ધિવિનાયક મંદિરની સીડીઓ પાસે બેસીને ભીખ માગતો હતો. આ તેના માટે આ જગ્યા ફક્ત ભીખ માંગવાની નહીં, આ પણ શાંતિ મેળવવાની જગ્યા બની ગઈ હતી. આ મંદિરની આરતીનો અવાજ સાંભળીને અજાણતા તેની આંખો બંધ થઈ જતી. આ તેને ઘણીવાર લાગતું કે અહીં કંઈક તેની સાથે જોડાયેલું છે, આ પણ તે સમજી શકતો નહોતો. એ દિવસે પણ તે રોજની જેમ બેઠો હતો. આ લોકો આવતા જતા રહ્યા. આ કેટલાક તેને અવગણતા, આ કેટલાક પૈસા નાખી જતા, આ પરંતુ કોઈએ ધ્યાન આપ્યું નહીં કે આ તેની આંખોમાં આજે એક અજીબ ચમક હતી. આ રાતે તેને સ્વપ્ન આવ્યું હતું. આ તેમાં એક સ્ત્રી તેના તરફ હાથ ફેલાવીને બોલાવતી હતી. આ કાવ્યા અને મનોજ મંદિરની લાઈનમાં ઊભા રહ્યા. આ કાવ્યનું દિલ ઝડપથી ધબકતું હતું. આ તેને લાગતું હતું કે આ મંદિરની દિવાલોમાં ક્યાંક તેની પુકાર ગુંજાઈ રહી છે. આ લાંબા સમય પછી તેઓ ગર્ભગૃહમાં પહોંચ્યા. આ કાવ્ય આંખ બંધ કરીને બોલી, હે સિદ્ધિવિનાયક, આ જો મારો દીકરો જીવતો હોય તો આજે મને કોઈ નિશાની આપજો. આ મનોજ પણ મૌન રહીને પ્રાર્થના કરતો હતો. આ દર્શન પછી બહાર નીકળતા કાવ્યનું મન હળવું લાગ્યું, આ પણ સાથે ખાલીપણું પણ હતું. આ તેને લાગ્યું કે આ કદાચ આ પણ એક નિષ્ફળ યાત્રા બની જશે. આ બંને મંદિરની બહાર આવ્યા. આ કાવ્યા થાકથી થોડી ક્ષણો માટે સીડીઓ પાસે ઊભી રહી. એ જ સમયે આ તેને કોઈ અવાજ સંભળાયો, આ ગણપતિ બાપા મોર્યા. એ અવાજમાં કંઈક એવું હતું કે આ તેના પગ જમીન પર જ અટકી ગયા.
તે અવાજમાં તેને પોતાના દીકરાની બોલવાની રીતનો અણસાર લાગ્યો. તેણે ધીમા પગલાં ભરીને અવાજ તરફ જોયું. મંદિરની સીડીઓની બાજુએ બેઠેલો યુવાન માથું નમાવીને ભીખ માંગી રહ્યો હતો. તેના કપડાં ફાટેલા હતા, ચહેરો ધૂળથી ભરેલો, વાળ વધેલા. કાવ્યાએ પ્રથમ નજરે તેને ઓળખ્યો નહીં. પરંતુ જ્યારે તેણે બીજી વાર ગણપતિ બાપ્પા મોરયા કહ્યું, ત્યારે કાવ્યાનું હૃદય ધ્રુજી ઉઠ્યું. એ જ લય, એ જ અવાજ, જે અનિરુદ્ધ બાળપણમાં બોલતો હતો. કાવ્યા થોડું નજીક ગઈ. મનોજે પૂછ્યું, શું થયું? કાવ્યા બોલી નહીં. ફક્ત યુવાનને જોઈ રહી. તેને લાગ્યું કે આંખોમાં ક્યાંક એ જ બાળપણની નિર્દોષતા છુપાયેલી છે. કાવ્યા પોતાના મન સાથે લડતી હતી, આ મારો દીકરો છે કે મારી કલ્પના? તે તેની સામે ઊભી રહી ગઈ. યુવાને માથું ઊંચું કરીને જોયું. આ બે અજાણી આંખો એકબીજાને જોઈ રહી. આ યુવાને કહ્યું, આ માતા, કંઈ આપશો? આ કાવ્યાનો અવાજ ગળામાં અટકી ગયો. તેણે ધીમે કહ્યું, આ તારું નામ શું છે? આ યુવાન થોડું વિચારીને બોલ્યો, આદિત્ય. આ કાવ્યાને ઝટકો લાગ્યો. આ નામ અલગ હતું, આ ચહેરો બદલાયેલો હતો, આ પરંતુ દિલ કહેતું હતું કે આદિત્ય અને અનિરુદ્ધ એક જ છે. તેણે હાથ આગળ વધાર્યો અને તેનું કાંડું પકડ્યું. યુવાન થોડો ચોંકી ગયો. આ કાવ્યાએ જોયું કે તેના કાંડા પર એક નાનું તિલ છે. એ જ તિલ, જે અનિરુદ્ધને બાળપણમાં હતું. આ કાવ્યાની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. આ મનોજ પણ નજીક આવ્યો. આ કાવ્યા ધીમે બોલી, અનિરુદ્ધ, તું છે ને? આ યુવાન ગભરાઈ ગયો. આ ઘણા વર્ષો પછી કોઈએ તેને આ નામથી બોલાવ્યો હતો. આ તેના મગજમાં ભૂતકાળના ટુકડા ઝળહળી ઉઠ્યા. આ મેળો, ભીડ, મમ્મીનો હાથ, આ ગણપતિ બાપાનું નામ. તે થોડા સમય સુધી ચૂપ રહ્યો. આ પછી ધીમે બોલ્યો, મને આ નામ, પણ હું આદિત્ય છું. આ કાવ્યાનું દિલ તૂટી રહ્યું હતું, આ પણ સાથે આશા પણ હતી. આ તેણે કહ્યું, આ તું જે કંઈ પણ હોય, મને તારો ચહેરો ઓળખાય છે. આસપાસ લોકો ભેગા થવા લાગ્યા. આ મંદિરના સેવક પણ આવ્યા. આ મનોજે આખી વાત સમજાવવાનો પ્રયત્ન કર્યો. આ યુવાન ગૂંચવણમાં હતો. આ તે જાણતો નહોતો કે આ બે લોકો તેની સામે કેમ રડી રહ્યા છે. આ પરંતુ જ્યારે કાવ્યાએ તેને બાળપણની વાતો કહેવા લાગી, આ તેની ગણપતિની મૂર્તિ, તેની શાળાની બેગ, આ તેના રમકડાની કાર, આ ત્યારે યુવાનની આંખોમાં પણ પાણી આવી ગયું. આ તેને લાગ્યું કે આ કોઈ ભૂલાયેલું જીવન તેની સામે ઊભું છે.
આ મંદિરના સેવકોએ પોલીસને જાણ કરવાની સલાહ આપી. આ યુવાનને થોડા સમય માટે મંદિરમાં બેસાડવામાં આવ્યો. આ કાવ્યા અને મનોજ પણ ત્યાં ગયા. આ કાવ્યા સતત તેના હાથ પકડી રાખતી હતી, આ જાણે ફરી છૂટી જશે તેવી ભીતિ હોય. આ યુવાનને માથું દુખતું હતું, આ કારણ કે યાદો અને વર્તમાન અથડાઈ રહ્યા હતા. આ તેને ધીમે ધીમે સમજાતું હતું કે આ તેની જિંદગીમાં કંઈક મોટું છુપાયેલું છે. આ કાવ્યએ મનમાં કહ્યું, હે ભગવાન, આ જો આ મારો દીકરો હોય તો મને સંપૂર્ણ સત્ય બતાવજો. એક માતા, આ જે વર્ષો સુધી આશામાં જીવી હતી, એક પિતા, આ જે અંદરથી તૂટી ગયો હતો, અને એક દીકરો, આ જે પોતાનું સાચું નામ શોધી રહ્યો હતો. આ બહાર આરતીનો અવાજ ગુંજી રહ્યો હતો અને અંદર ત્રણેયના દિલમાં એક જ પ્રશ્ન હતો, આ શું આ ખરેખર chamtkar છે? મંદિરના કાર્યાલયમાં બેઠેલા છોકરાની આંખોમાં ભય અને ગૂંચવણ બંને દેખાતા હતા. આ કાવ્યા અને મનોજ તેની સામે બેઠા હતા. વચ્ચે વર્ષોની ખાઈ હોવા છતાં એક અદૃશ્ય નાતો તેમને જોડતો હતો. આ મંદિરના સેવકે પોલીસને જાણ કરી. આ થોડા સમય પછી અધિકારીઓ આવ્યા. આ યુવાનને શાંતિથી પ્રશ્નો પૂછવામાં આવ્યા. આ તેના બાળપણ વિશે, તેને ક્યાંથી લાવવામાં આવ્યો, કોને તેને રાખ્યો. આ શરૂઆતમાં તેને બધું અસ્પષ્ટ લાગતું હતું, આ પરંતુ ધીમે ધીમે સ્મૃતિના ટુકડા બહાર આવવા લાગ્યા. તેને યાદ આવ્યું કે એક વખત તે ભીડમાં ખોવાઈ ગયો હતો. આ પછી કોઈએ તેને પાણી આપ્યું અને પછી મુંબઈ લઈ આવ્યો. આ પોલીસે તપાસ આગળ વધારી. આ જૂની ગુમસુદા નોંધો, આ સાથે તેના શરીર પરના જન્મચિહ્નો અને બાળપણના ફોટા મેળ ખાતા હોવાનું સાબિત થયું. એ ક્ષણે સત્તાવાર રીતે ઘોષણા થઈ કે આ યુવાન બીજું કોઈ નહીં, આ પરંતુ ગુમ થયેલો અનિરુદ્ધ પટેલ જ છે. આ જ્યારે આ સત્ય બહાર આવ્યું, આ ત્યારે કાવ્યા તેના દીકરાને ગળે લાગી ગઈ. આ પાંચ વર્ષ સુધી જે હાથ ખાલી રહ્યા હતા, આ તે હાથ આજે ભરાઈ ગયા હતા. આ મનોજની આંખોમાં પણ આંસુ હતા, આ પરંતુ એ આંસુ દુઃખના નહોતા, રાહતના હતા. અનિરુદ્ધને પણ ધીમે ધીમે પોતાની ઓળખનો અહેસાસ થવા લાગ્યો. આ તેણે કહ્યું, મને ખબર નહોતી કે હું કોઈનો દીકરો છું. આ મને ફક્ત ગણપતિ બાપાનું નામ યાદ હતું. આ કાવ્યએ તેના કપાળ પર હાથ મૂકીને કહ્યું, આ એ જ તો તને મારી પાસે પાછો લાવ્યા. આ પછી કાનૂની પ્રક્રિયા પૂર્ણ કરીને અનિરુદ્ધને માતા પિતાની સાથે રાજકોટ લઈ જવામાં આવ્યો. આ ઘરના દરવાજા ખુલ્યા ત્યારે આ જાણે વર્ષો જૂની ઉદાસી બહાર નીકળી ગઈ. આ તેની શાળાની બેગ ફરી ઉપયોગમાં આવી. આ રમકડા ફરી જીવંત થયા. અનિરુદ્ધ હવે ફરીથી વિદ્યાર્થી બન્યો. આ ધીમે ધીમે ભૂતકાળની પીડાને પાછળ છોડી આગળ વધવા લાગ્યો.
આ મનોજ અને કાવ્યએ સિદ્ધિવિનાયક મંદિરમાં ફરી જઈને માનતા પૂર્ણ કરી અને ત્યાં દીવો પ્રગટાવ્યો. આ કાવ્યએ કહ્યું, આ મંદિર માત્ર ઈંટ પથ્થર નથી, અહીંથી તૂટેલા સંબંધો ફરી જોડાય છે. આ ઘટના શહેરમાં ચર્ચાનો વિષય બની. અખબારોમાં શીર્ષક આવ્યું, આ પાંચ વર્ષ બાદ સિદ્ધિવિનાયકના દર્શનથી મળ્યો ગુમ થયેલો દીકરો. આ લોકો આ ઘટનાને chamtkar કહેવા લાગ્યા. આ પરંતુ મનોજ માટે આ ચમત્કાર ચમત્કાર કરતાં પણ મોટું હતું, આ પરિવારનું ફરી એક થવું. અંતે અનિરુદ્ધે કહ્યું, હું રોજ ત્યાં બેઠો હતો. મને ખબર નહોતી કે મારી મા મને ત્યાં શોધવા આવશે. પણ ગણપતિ બાપાએ આપણને ફરી મેળવી દીધા. અને આ શબ્દો સાથે આ સ્ટોરી માત્ર એક પરિવારની નહીં, દરેક માતા પિતાને આશા આપતી એક જીવંત પ્રાર્થના બની ગઈ. આ નોંધ: આ સ્ટોરી સત્ય ઘટના આધારિત કાલ્પનિક છે. તેના પાત્રો પણ કાલ્પનિક છે. આ તેની દરેક મિત્રોએ નોંધ લેવી. કોમેન્ટમાં જય ગણપતિ બાપા લખો.